હવે વાત કરીએ ગણેશ મહોત્સવની. આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વે સમગ્ર દેશમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી શરૂ થઈ ગઈ છે. આ ખાસ અવસરે વડોદરાના ઐતિહાસિક લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે ભગવાન ગણેશજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વર્ષ 1939થી ચાલી આવતી રાજવી પરંપરાગત મુજબ રાજવી પરિવાર દ્વારા શણગારેલા દરવાજા હોલમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશજીની વિશેષ મૂર્તિની સ્થાપના 86 વર્ષથી એક સમાન રીતે થાય છે. 36 ઇંચ ઊંચી અને 90 કિલો વજનની આ મૂર્તિ ચૌહાણ પરિવાર દ્વારા ખાસ ભાવનગરની માટીમાંથી તૈયાર કરવામાં આવે છે. મૂર્તિ બનાવવામાં એક મહિનાથી વધુનો સમય લાગે છે અને આ મૂર્તિને હીરા મોતી જડિત આભૂષણોથી શણગારવામાં આવે છે. પાલખીમાં વાજતે ગાજતે લાવવામાં આવે છે અને શાહી પૂજા સાથે બાપાની સ્થાપના થાય છે.
વિલાસ પેલેસની અંદર આજે મૂર્તિ મૂકવામાં આવી છે. થોડા વારની અંદર એના ઘરેણા વગેરે ચડાવવામાં આવશે અને ઘરેણા ચડાવ્યા પછી જે મખર જે સજાવટ કરવામાં આવેલી છે ત્યાં ગણેશજીની મૂર્તિ મૂકવામાં આવશે અને ગણેશજીની મૂક્યા પછી પૂજા વિધિ પ્રમાણે એની સ્થાપના કરવામાં આવશે. વિશિષ્ટતા એ છે કે સંપૂર્ણ માટીની છે અને આ ગ્રે કલરના માટીમાંથી બનાવવામાં આવે છે અને આ 90 કિલોનું આનું વજન છે અને 36 ઇંચની એની હાઇટ છે અને વર્ષોથી આ 39થી આ માટીની મૂર્તિ અમે બનાવતા આવેલા છીએ. અમે આ ત્રીજી પેઢી છે.